મિત્રો, ઘણી બધી સોસાયટીઓમાં પ્રશ્ન થતો હોય છે કે સોસાયટીમાં જે શેર હોલ્ડર હોય એ વ્યક્તિનું નું મરણ થઈ જાય, એટલે કે શેર શેર સર્ટિફિકેટમાં જેનું નામ લખેલું હોય એનું મરણ થઈ જાય તો શું કરવું? તો આ વીડિયો એના માટે બનાવેલો છે, એનો કાયદાકીય ઉપાય માટે બનાવ્યો છે. તો લાગતા વળગતાને શેર કરજો અને મને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને બીજું મિત્રો, આ એક કોમ્પ્લેક્સ લીગલ ઇસ્યુ છે, એટલે તમે કોઈ પણ નિર્ણય લો એ પહેલાં તમે એક લીગલ પ્રેક્ટિશનર હોય આ બાબતના જાણકાર, એની સલાહ ખાસ લેવી. તો મિત્રો, ધારો કે જો શેર સર્ટિફિકેટ હોય એમાં જોઈન્ટ નેમ હોય, એટલે જે વ્યક્તિ ગુજરી ગયા હોય એ ઉપરાંત બીજું કોઈ નામ હોય, તો આપોઆપ જે બીજા નંબરનું જેનું નામ હોય એનું નામ તમારે શેર સર્ટિફિકેટમાં તમે એડ કરી શકો છો. ધારો કે ત્રણ નામ હોય તો બે અને ત્રણ નંબરના નામ શેર સર્ટિફિકેટમાં આપોઆપ આવી જાય છે, એટલે એમાં કંઈ બહુ લાંબી પ્રોસેસ કરવાની જરૂરી છે નહીં. બીજો એક ઉપાય એવો છે કે કોઈએ નોમિનીનું નામ આપેલું હોય, સોસાયટીના ચોપડે નોમિનીનું નામ ચડાવ્યું હોય, ધારો કે કોઈ હસબન્ડ હોય તો એણે વાઈફનું નામ લખેલું હોય, વાઈફ હોય તો હસબન્ડનું નામ લખેલું હોય, અથવા તો ફાધર અને મધર હોય તો એમણે એમના સંતાનોના નામ લખેલા હોય. તો આવા કોઈ પણ નોમિની હોય તો નોમિનીના નામ તમારા સોસાયટીના ચોપડે ચડાવી દેવાના હોય છે, એના નામનું નવું શેર સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનું હોય છે. હવે વાત એવી છે કે ફાધર કે મધર બેયનું ડેથ થઈ ગયું હોય તો પછી એમના જે સંતાનો હોય એમનું કેવી રીતે તમારે એનું શેર સર્ટિફિકેટમાં નામ ચડાવવું? તો એક એક છે વિલના મારફતે. જો માતા પિતાએ વિલ કરેલું હોય કે આ જે પ્રોપર્ટી છે એ એક્સ વ્યક્તિને જવી જોઈએ, એટલે કે મારા કોઈ સંતાન હોય કે સંતાન સિવાયના કોઈ વ્યક્તિનું વિલ કરેલું હોય, તો કાયદાકીય પ્રક્રિયા મુજબ તમારે એને પ્રોબેટ સર્ટિફિકેટ લેવું પડે કોર્ટમાંથી, અને એ કોર્ટમાંથી આદેશ થાય એ પ્રમાણે તમારે એ વ્યક્તિનું નામ વિલના આધારે તમારે શેર સર્ટિફિકેટમાં જોઈન કરવાનું હોય છે. હવે ધારો કે કોઈ વિલ ના કરેલું હોય અને ધારો કે એક એકથી વધુ સંતાનો હોય, એક સંતાન હોય, તો પછી તમારે ડાયરેક્ટ એનું એક પેઢીનામું લઈ લેવાનું, એની એફિડેવિટ લઈ લેવાનું કે હું એક માત્ર વારસદાર છું એટલે મારું નામ શેર સર્ટિફિકેટમાં એડ કરો, તો પછી તમે એનું નામ એડ કરી શકો છો વકીલની સલાહ લઈને. પરંતુ ધારો કે એકથી વધુ વારસદારો હોય તો પછી તમારે એનું પેઢીનામું કરાવવું પડે અને જે બીજા વારસદારો હોય બધાના નામ એડ કરવા પડે, અથવા તો પછી એક જણનું નામ એડ કરવું હોય તો બીજા જે બધા વારસદારો છે એ લોકોએ પોતાના હક જતા કરવાની એફિડેવિટ આપવી પડે. તો આ એક જે કહેવાય ને કે મોસ્ટ કોમન આ પ્રોસેસ છે શેર સર્ટિફિકેટમાં નામ ચડાવવાની. આ ઉપરાંત પણ જે બીજા બધા ઇસ્યુ હોય તો તમે તમારા લીગલ પ્રેક્ટિશનર છે એની સલાહ લઈને આગળ વધી શકો છો.